તો થોડાક સમય પહેલા કે એટલે એક બે વિડીયો પહેલા મેં તમને કીધું હતું કે ગામમાં રોડ બનવાનો હોય ને એનો આપણે વ્લોગ બનાવશું. આજ હવે એ ઘડી આવી ગઈ છે કે રોડ બનવાનો થઈ ગયો સ્ટાર્ટ. આશાનું કિરણ હતું એવું કે રોડ બનવાનો પાસ થઈ ગયો. પાસ તો ઘણા સમય પહેલા થઈ ગયો હોય, એટલે મેં કીધું હતું ને કે વ્લોગ બનાવશે, આજે બનાવી જ નાખી. મેં કીધું ચાલુ કરી નાખો વિડીયો. એટલે એ પાછળ આપણે લગભગ અહીંથી ચાલુ કર્યો મહાકાળ મંદિર જૂના ગામ એની હતી. બાકી તો કુશળને ખબર હે. આ કુશળ અહીંયા આવતો, આપણે રોડ ક્યાંથી બન્યો મને નથી ખબર. કે અહીંયા આવજો, અહીંયા આવ, એમ નો હાલે. ક્યાંથી બન્યો?
આપણે વીરપડા વીરપડા વીરપડાના પુલિયાથી આપણે ધારી લગી બની.
વીરપેડા, વીરપેડા, હા વીરપેડા ના વીર. એટલે નવલખી જે હાઈવે હે કે જે કોલેજમાં હું બ્લોગમાં બનાવ બતાવતો ઘડી વળી કે આ ટાળી ઉભો, અહીંયાથી લઈને આપણે વીરપેડા પુલિયું હોય અહીંયા લગીને બન્યો હોય. કામકાજ અત્યારે સ્ટાર્ટ છે. કાકરા અને કાકરી ઓલી કપચી હે એ નાખી દીધી હે. હવે માથે શું આવશે?
થોડો જાડુ નાખીએ.
ડામર આવશે ને? ડામર આવે, ઘી આવી, આપણે કાંઈ કામ ના, આપણે રોડ થઈ જાય નહીં જોવાનું હોય. તમને દેખાડો કેટલું કર્યું. કાકરા તો દેખાતા છે, ડામર દેખાતી છે. આગળ રોડ રોલર હાલે છે અને ઓલું જે નેવલ કરવાનું હોય એ હાલે. પછી તો પડ્યા છે આગળ, જો દેખાય એક દેખાતું છે ને એક વાંહે હાલે. ખટારા તો અઢળક ઢગલા ભરી ભરીને નાખે આ બધું. એ આપણો પ્લોટ છે કે જે પ્લોટમાં હું રહું હોય, આ રસ્તો હોય અમારા પ્લોટનો, બરોબર. અહીંયાથી બે ફાટા પડી જાય, એક જૂના ગામ બરોબર જાય ને એક આપણે નવલખી આવ્યો બાજુ આવે. અહીંયા થોડાકમાં કોરું રાખ્યું હોય, બાકી કરી નાખ્યું ને એ આગે તમને દેખાતું હોય છે ટ્રેક્ટરનો નાકો જે પાણી નાખે ઉપર, બરોબર. ને અહીંથી બીજો કેટકો ચાલુ કરી નાખ્યો. થવાનું તો અહીંયા એ રોડ એવું નથી કે નથી થવાનું એમ, પણ એ અહીંથી આપણે કાંકરા ને હજી કપચી નાખી ને અહીંયા રોડ રોલર હાલે થોડા ઘણા, જો વ્હીલ દેખાતા છે ને પાણી ટાંકો બાકી અને માથે ડામર બાકી. ડામર તો હજી ચાલુ નથી કર્યું, નેવલ કરી નાખ્યું અને આ હે પુલિયું કે જે નવું કરેલું છે. આની ઓલી બાજુનું જે પુલિયું હોય એ તો જૂનું હોય, અહીંયા તો કર્યું હતું, પણ અહીંયા થોડુંક નીચું હતું. હવે આપણે નેવલ કરી નાખ્યું સીધું સીધું, અહીંથી આવ સીધું કરી નાખશે. હજી ફોટા પાડે, ફોટા પાડેલા દેખાડ તો આમાં દેખાડ, આમાં દેખાડ, આમાં દેખાડ, દેખાડ, દેખાતો અહીંયા દેખાતો જ નથી આમાં કાકા, મને નથી દેખાતો.
રોઈ લે આ.
જવા દો હાલો જી. હાલ હાલ આપણે રોડ આવેલા છે. હાલો હાલે યાર,
ક્વોલિટી જોતો.
એ નો ફોટો એમ જોતો,
મસ્તી આ રેડી જ છે કાકા. લાઈટ વધારે તો આમાં દેખાય. જોઈ લ્યો, કમેન્ટ કરજો ફોટો કેવો હોય. આ એક નંબર, એક નંબર ચક્કા. ચાલો જવા દો.
જકાસ.
ફોટો કોનો હતું કાકા?
આ થોડીક આ જાજી નો નાખી દીધી, ના છીણી ધૂળ કાકા.
કોનો?
આમાં કઈ થાય નહીં.
થોડું સ્પીકર બુકરમાં આવ્યો છે.
હાલો જવા દો, જવા દો. હવે કશો ભાઈ આપણે મશીન લેવાનું હોય ને,
સ્નેપિંગ લેવું જોઈએ ને કાકા, તો બીજી વાર રોલ કરવો હોય તો આપણે
ચલો.
ઘરનો રોડ કરવો હોય તો કામ આવે, બરોબર ને?
એ કુતરા.
હજી થોડુંક નીચું દેખાતું હોય છે અહીંયા. આપણે પુલ ભરતી ભરવાની હતી એવું મને ખબર નથી કઈ, હું એમને એમ કહું. આપણે કઈ કંત્રાટી તો હોય નહીં રોડના. આ તો બ્લોગમાં મારે તમને દેખાડ પડે, દેખાડતા જઈએ. એ આગળ જો ખટારો થોડી ધરતી, એ મેન દેખાડવાનું હોય કે ખટારો કેવી રીતના ઉલરે. એમાં કઈક હેન્ડલ આવે, બીજું કઈ ન આવે. હેન્ડલ ઊંચું કરે ને એટલે ખટારો ઉલરે, બરોબર.
બરોબર.
એ જો આ થોડું કઈ થોડુંક પડી ગયું હોય, વાંધો નહીં, વેસ્ટમાં નીકળી જાય છે.
ટેસ્ટિંગ હાટું.
રોડ બને એટલે થઈ જાય બધું. પેલા તો સીસી રોડ બનવાનો હતો, હવે તમને કહી દઉં સીસી રોડ એટલે શું. મેં ત્યારે તમને કીધું હતું, કમેન્ટ કરજો what is C C road.
હા.
C C road એટલે આરસીસી રોડ, બીજું કઈ નહીં કે સિમેન્ટનો જે રોડ હોય કાંકરી ને બધું નાખે ને અમુકમાં પુલિયું હોય તો હરિયા નાખે ને એને સીસી રોડ કહીએ કંત્રાટીની ભાષામાં.
કુશલ, કાલનો વિડીયો આના ઉપર બાઈક હાંકવાનો.
આપણે નહીં, સરકાર એમ કે સીસી રોડ પાસ થયો કે ડામર રોડ.
હા, કાલનો વિડીયો આના ઉપર બાઈક હાંકવાનો.
એ આગળ જો રોડ રોલર હાલતું હોય છે, બીજી જગ્યાએ ભટકી જાય ને આમ રોડ રોલર.
શું હાલે હે?
એમાં પંચર પડી ગયું હતું એકચ્યુઅલી આગલા વ્હીલમાં,
પાતળું થઈ ગયું તું.
પાતળું થઈ ગયું હતું. આગલું વ્હીલ જે આવે ને એમાં પંચર પડી ગયું હતું. જો આ ઢગલા જુઓ તમે, ઘણા વાયલા જાડું ઘણું કરે જો તો કેટલી દૂર નાખી દીધી.
પણ ચોટ ટકે
ટકે પણ બે નહીં જાય ને પછી.
નો બેહે.
હાલે તું હાલ ને કાકા,
રોડ રોડ હાઈકો ને એટલે નો બેહે.
હાલો. ખટારો નીકળી ગયો પાછો.
ઈ કપતી આટલી આટલી કપતી પડે.
કપચી હજી નાખશે લગભગ.
હવે
જી કરે આપણે જોવા આવવાનું છે. એ અડધો અડધો તો નહીં થયો હજી, અડધો થઈ ગયો છે, અડધો થઈ ગયો છે. રોજ હાલીને જતા ત્યાં રોજ કાંકરા ઉઠતા, હવે તકલીફ નહીં. બરોબર, આટલો પોરો કરી નાખ્યો રોડ જા થોડો હે ને, છેલ્લે આટલો વધી તો ઠેલાવીને વયો ગયો. એ અહીંથી એ જો નવ લાખ આવી લગીને કાંઈ લપ આટલો આગળ હાઈવે થાય, એક કિલોમીટર એક કિલોમીટર લગીને હજી બનશે.
આવ્યું જો દેખાડું
આમાં તો ભાઈ
વાહ, ઓલું મશીન આવ્યું જો, આપણે વિડીયો ઉતારતા હતા ને એટલે અત્યારે લગીને ઓલો અકાવતો નતો.
ત્યાં વહી જાય.
બીજું સમજો, વિડીયો ઉતારતા હતા ને, હા શરમાઈ ગયો છે જણ નહીં મને વાયરલ કરી નાખે તો.
અરે એને એમ થાય કે હું ફેમસ થઈ જઈશ.
હવે હવે કાઢ્યું મશીન, હવે આપણે પાછા જઈશું, એમાં જવાનું હોય. હેલો,
હાલો બાપા
હા રસ્તા ઉપર હાલવાનું શું ના હોય કાકા, આપણે કઈ વચ્ચે કઈ કરી તો હોય, પાછા જઈશું. એ મશીન આ કઈ દેખાડો આપણે રોડ
રોટલો
એ ભાઈ હાલે, એ પછી કહેશે પછી કહેશે. આપણે આ મશીન આ કઈ દેખાડવું. એ ભાઈ દાંત કાઢે હો, દાંત કાઢે. ચાલો આમ ના ઉતર, સાઈડમાં ઉતરી. ડમરી ઉઠશે, ડમરી ઉઠશે, ડમરી ઉઠશે. જોઈજે હો, ઉડે જોઈજે ડમરી.
આમ જો ઉડે તો જ ના
કાકા કાઢી દે.
ભરી મૂકશે હો, ભરી મૂકશે, ભરી મૂકશે. આમ ના ઉતરી, આમ ના ઉતરી. હા આ લીવર દઈને પઈ ગયો.
ઈ એમ કે ઉડે તો જ.
આ રીવે ચાલો, આ શીખવા જેવું.
આ
આમાં કાકા લીવર જ પાડવાનું.
આગળ પાછળ આગળ પાછળ થયા રાખે. હુપડે આગું પાછું કરવાનું જોવાનું હોય,
હવે કુકડું કરશે પચાસ
હુપડું નીચું કરશે એવું આપણે પ્રિન્સભાઈ કહીએ. કેમ આટલું ભાઈ ચાવી દીધું?
હજી એવું પડે રોડ ઉપર
વરી લેવર દીધું વાલા, વરી લેવર દીધું,
જો એ નીચે જો પાણી ની.
ડગાવ્યું હુપડું.
હા ડટાઈ નીચલું લીધું.
હવે નીટલું હુપડું લીધું એમ ને, પેલા આગલું લીધું હતું હુપડું, હવે નીટલા હુપડેથી નેવર કરશે થોડું.
હમ
હવે જવા દે, જવા દે, હું જોઉં જ છું, વિડીયો બને જ છે, જવા દે.
હમ
હવે કામકાજ સાચું રેડી થયું.
હવે ગામ પ્રગતિમાં પટી ગયો એટલે
જવા દે, દે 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 દે, કર તાકાત કર તાકાત કર. હા હા હા, બળ લગા બળ લગા બળ લગા બળ લગા. ઊંચું કરે જોયું.
દુનિયા
હા હાલો, એટલું કરી નાખ્યું.
દુનિયા
હવે આગલો ઉપડે લીધો વળી પાછો. હા જોવા જેવું, મજા આવે જોવાની.
આ જો આ ધારી આપણે ચોખ્ખા
વરી નીટલું ઉપડું લઈશે ને, હા વરી નીટલું ઉપડું લીધું. હાલો
હવામાં કેટલા ખબર હે ને?
એ હા, કરો બર કરો બર કરો બર કરો. હાલો રેડી. હવે આપણે રોડ રોલરનું કામ જોતા હોઈએ. હાલે હાલો, એ હાલી બાજુ જો કાંટો કાઢ નાખતો. હાલો, કાંટો લાગી ગયો.
તારા
તો અહીંથી અત્યારે જો આ વધે વાહન જે છે, આ ડાયવર્ઝન કહેવાય એને, ડાયવર્ઝન કાઢ્યો હોય આપણે કે કેમ કે અત્યારે કામકાજ હાલે તો આપણે ગામના લોકો હોય તો આવી જવાનું, હાલે નહીં એમનો ન આવે.
કામ હલાય હાલતા જ નથી આવડતું.
એટલે આ ખેતર રસ્તો હોય, આમાં ટૂંકમાં મેન ડાયવર્ઝન નથી કે પંદર વીસ દી હાલવાનું હોય. આ જ્યાં લગી ન થાય અહીંયા લગી. કુશલ કેટલા દીમાં થઈ જશે રોડ ભાઈ?
મહિનો.
અઠવાડિયું થઈ જશે? ત્રણ ચાર દીમાં થઈ જશે, નહીં થાય તો એ અઠવાડિયું થઈ જશે.
નો થાય.
ફી છે ને એ ગામના સરપંચ આવે જો આમ હે ને.
અરે ખુશ.
બાકી આવા જ આ આપણા ગામના સરપંચ છે, પાસ કરાવેલો રોડ, કામકાજ સારું કર્યું હે. હા હા હા, હરખો જ છે.
રોડ કેવો બને એ
હા હા, વિડીયો લેવાનો એ ને. મને જાડો ઘણો લાગે રોડ, બીજું કઈ નહીં. અહીંથી કાકા નીચે કઈમાં ઉતરી જાય તો
આટલો તો હે, આટલો હે જો અહીંયા શેઠ લગી આટલો આટલો.
ઓલા ભાઈ બંધ કરીને હાલો પાછા હાલો. રોડ રોડ દેખાડે તો આ હે બંધ કરી નાખ્યું એકચ્યુઅલીમાં, નકવરી દેખાડે. અને આપણો વિડીયો લાંબો થઈ જશે વિડીયો. આપણે આ વ્લોગમાં આજ દેખાડતો, બીજું કઈ નહીં.
એ જો
કેમ કે મેં કીધું રોડનું કીધું તો આપણે દેખાડી નાખી અને દેખાડી દીધો. એ આપણે એકેય કામ બાકી નહીં રાખીને પાણીનો ટાંકો આવ્યો હોય તો એ તમને દેખાડી દઉં. આ પાણીનો ટાંકો હોય બીજી વાર અહીંયાથી તમને આગળથી દેખાડ્યો હતો ને અડીનથી.
બીજી વાર
શું નામ લખેલું? અનિલ ઇન્ડસ્ટ્રીઝ. દેખાડો, અડીનથી નથી દેખાડો, આપણે આગળથી શું કામ દેખાડો? અહીંયા એ આમ જોઈજો કે બાજુ એ ટાંકો કાક હેવી ડ્રાઈવર એ જોઈ લ્યો. આ પાણી ટાંકો હોય, પાછળ આ તમને દેખાય જે ઓલો પાઇપ, એમાં નીચે બખા બખા હોય, એમાંથી ટીપા ટીપા આમ દરેડી પડતી હોય, એટલે રોડ ઉપર આખા આખા રોડ ઘેરાઈ જાય. હવે આગળ વયા જાઓ, આગળ વયા જાઓ, આગળ વયા જાઓ.
આવ્યું આવ્યું આવ્યું.
આ ભાઈને આપણે વાયરલ કરી દેવો. રવા દે, રવા દે, રવા દે.
આનો કઈ.
આ રવિ, આ રવિ હે ને ઓલો, મારું નામ એ ઉપર ચડી ગયું.
હા, એમ નહીં રવિભાઈ, એ રવિભાઈ, હવે કે આપણને આનો કઈ.
હાલો પૂરું થઈ ગયું આનું કામ. હા, શું નો ગમ્યું કા?
હા, અહીંયા સાઈડમાં નથી આવ્યું.
એ આવશે, આવશે, હજી નિરાત રાખો.
આવશે આવશે.
હજી ખટારો કાકા, ખટારાનું પૂરું થઈ ગયું ત્યાં.
કુશલ કુશલ મન હાથેથી કરવા હાલ.
ના ના, એ આપણે હા રાખ્યા ને કા કામ કરે સરકાર કાકા.
કામ તો સરકાર આવી.
ના ના, સરકાર કામ કરે એવું લાગે, કેમ કે પાસ કર્યો તો કેટલાક મહિના થયા પાસ થઈ ગયો, વરસ થઈ ગયું. જી જી, આપણે રોડ સાવ કરવાનું ચાલુ થઈ ગયું ને બસ. હવે મારે ભણવાનું પૂરું થઈ ગયું, હવે હાલીને જઈએ નહીં, જવાનું નહીં થાય. મારે મારું જ્યાં લગી નતું ત્યાં લગીને કઈ ન થયું, મારું પૂરું થયું એટલે મીંડા કરો.
અમારે
વાહ સરકાર વાહ. જે થયું હોય ગામના કામ આવશે, મારે કામ તો આવશે, એમ નથી કહેતો કામ નહીં આવે. સારું હવે આમ બહુ વાહનની પતે નહીં, કેમ કે રોડની ખરાબ હોય તો વાહનની એટલા પતે વંચર પડે. હરૈયાની હોય તમે હરૈયા જો, આમ જો રોડમાં આવી હાલત થઈ ગઈ હતી. આખો હરૈયો એક દી છે ને આમ ઊભો હતો પગેથી, પછી મેં બે હીરો એનો vlog નતો બનાવ્યો. આવી રીતના આવી હાલત થઈ ગઈ હતી ખાડાની ને એની. એટલે આની પહેલા મેં તમને એક વ્લોગમાં દેખાડ્યો હતો કે રસ્તાની હાલત કેવી. એકમાં નહીં, મેં તો બે ત્રણમાં દેખાડ્યા છે કે આવી રસ્તાની હાલત, ખાડા કરતા તો કાંકરા જાજા, કાંકરા એવડા એવડા છૂટીને માથામાં આવે, માથું ફોડી નાખે. એટલી વાર કરેલી હોય છે.
તો આજનો જે બ્લોગ એ આપણે અહીંયા લગી રાખી. મને આશા એ એવી કે રસ્તાને કામકાજની ગઈ હોય છે ને તમને મજા તો આવી છે, કેમ કે તમારા કરતા જાજી પચાસ ગણી અમને મજા આવતી હોય, ગામવાસીઓ રહેતા હોય એટલે. તો આજનો આ બ્લોગ અહીંયા લગી રાખીએ આપણે. હવે મળીએ એક નવા બ્લોગમાં નવા કન્ટેન્ટ આવી, ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે. તો થોડાક વિડીયો પહેલા મેં તમને કીધું હતું કે આપણા ગામમાં બ્લોગ
રોડ બન્યો તો આપણે પીપળિયાના પુલિયા, પીપળિયાના પ્રિયા, પીપળિયા નહીં એલા.
પુલિયા આ પુલિયું હે, આ રોજ આપણે હાલીને જતા એ જ. અહીંથી થોડુંક બ્લર જેવું થઈ ગયું હોય, હવે શું ખબર કેમ થઈ ગયું હોય, જોઈએ રાખો બધે.